કેમ છો મિત્રો? મજામાં જશો? લખું એટલું ઓછું લાગે છે. રોશની ને સાવ અંધારું નથી, પણ તું હોય સાથે તો દિવાળી જેવું લાગે. ખબર પૂછે એવા ઘણા છે અહીં, પણ તું જો પૂછે તો અંગત જેવું લાગે. ને તને લઈને બધું સરેઆમ ફરું એ સારું નથી, પણ વિષય પ્રેમનો હોય તો મને બોલવા જેવું લાગે. કોણ શું છે તારા માટે, શું કરે મારે શું, પણ જો મને પૂછે તો તને શ્વાસ કેવા જેવું લાગે. મુક્ત છે તું ઉડવાને, આભ ઊંચું આંબવાને, ખુશીમાં તારી મને ભાગીદાર થવા જેવું લાગે. કેટલું લખું, આ શબ્દો નથી ખૂટવાના, ને એમાંય તને લખું તો લખું એટલું ઓછું લાગે.